શનિ રવિમાં ફેમિલી સાથે લાંબો સમય વિતાવવો હોય, એમની સાથે બેસવું હોય, તો એવું કંઈક પ્લાનિંગ કરવું જોઈએ કે આપણે રસોડામાં ઓછો સમય કાઢવો પડે, એવું હું પોતે વિચારતી હોઉં છું અને એટલે જ આજે આ રેસીપી તમારી સાથે શેર કરું છું.
ફક્ત ઉપવાસમાં ખવાતી સાબુદાણાની ખીચડી ક્યારે સ્ટ્રીટ ફૂડ બની ગઈ કોઈને ખબર નથી. કોઈને એ પણ ખબર નથી કે સાબુદાણાની ખીચડી ખાવાના ફાયદા શું છે. અને એટલે જ આજે તમારી માટે ઉપવાસમાં ખવાતી સાબુદાણાની ખીચડી સ્ટ્રીટ ફૂડ કેવી રીતે બની ગઈ અને એના શું ફાયદા છે એ બધી જ વસ્તુ ડિટેલમાં વાત કરીશું. સાબુદાણામાં શું છે જે આપણે ખાવું જોઈએ અને ફક્ત એને ઉપવાસમાં જ કેમ ખાતા હતા, હવે આપણે એને કાયમી ખાવું જોઈએ એવું એક ડૉક્ટર કહે છે, જે ડૉક્ટરની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જેનાથી તમે ચોક્કસ જાણી શકશો કે જે સાબુદાણા હવે તમારે ઉપવાસમાં જ નહીં પરંતુ રૂટીનમાં વાપરવાની શરૂઆત કરવી પડશે. સુપર સહેલિયાથી હું નેમિશા. તો આજે હું તમને સરસ મજાની છૂટી સાબુદાણાની ખીચડી બતાવવા જઈ રહી છું અને એ પણ ઝટપટ અને સરળ રીતે. એના માટે મેં લીધા છે સારી ક્વોલિટીના 5 તારાના સાબુદાણા. આ કંપનીના સાબુદાણા ખૂબ જ સરસ આવે છે, સરસ જલ્દી પલળી જાય છે અને એકદમ છૂટા રહે છે. તો મેં આ 500 ગ્રામ સાબુદાણા પલાળી દીધા છે અને પાણી નાખીને ધોઈ દીધા ફક્ત એકવાર. અને હવે એની અંદર કેટલું માપનું પાણી નાખવાનું એ હું તમને બતાવી દઈશ. અહીં હું આરોનું પાણી ડાયરેક્ટ આમાં નાખી રહી છું, એટલે કેટલું નાખવાનું એ તમને હું બતાવી રહી છું. સાબુદાણા તો સરસ રીતે ધોવાઈ જ કાઢવાના છે સૌથી પહેલાં, એટલે એમાં બનાવતા બનાવતા જે પણ કચરું હોય એ બધું નીકળી જાય. હવે આ સાબુદાણાની તમે ઉપર પાણીની સપાટી જોઈ રહ્યા છો, એ પાણીની સપાટી એટલી બધી નથી રાખવાની, પણ એને થોડીક આપણે કાઢી નાખીશું. આવી રીતે ધીમે રહી અને આપણે તેને ડ્રેન કરી દઈશું, જેના લીધે આપણા સાબુદાણા નીચે નહીં પડી જાય. પાણીનું માપ એટલું મહત્ત્વનું છે કે તમારી સાબુદાણાની ખીચડી છૂટી થશે કે લોચો થશે એ એના ઉપરથી જ નક્કી થઈ જશે. તો અહીં મેં વધારાનું પાણી ડ્રેન કરી દીધું છે. હવે જે પણ પાણી રહ્યું છે તેને આપણે આવી રીતે થપથપાઈ અને નાખી દેવાનું છે, એટલે સાબુદાણા આ રીતે પલાળવાના છે. Very very important step. આ કામ હું લગભગ 2 વાગે કરી રહી છું અને મારે સાબુદાણાની ખીચડી સાંજે જમવામાં બનાવી છે. તો લગભગ 3:30 3:45 થયા છે અને મને થયું કે લાવો જોઈ લઈએ સાબુદાણા સરસ થયા છે કે નહીં. લગભગ 2 જ કલાકમાં બિલીવ મી સાબુદાણા તૈયાર થઈ ગયા છે. હાથમાં જેમ દબાવીએ તો બધા જ સાબુદાણા એકદમ પોચા બોલની જેમ તૈયાર થઈ ગયા છે અને બધા જ છૂટા છૂટા રહ્યા છે.
હવે આ બધા સાબુદાણાને મને થયું કે લાવો ટબમાં સારી રીતે એને ઉપર નીચે કરી લઈએ અને એમ કરતાં કરતાં મેં જોયું તો બધા જ સાબુદાણા નીચે ઉપરના બધા તૈયાર છે, પ્લસ દાણા આખા રહ્યા છે. ઘણીવાર સાબુદાણાનો ભૂકો થઈ જતો હોય, એવું પાંચ તારામાં થતું નથી. હવે મારી રીત પ્રમાણે સાબુદાણા મેં આવી રીતે ટબમાં જ રહેવા દીધા છે અને એકદમ ફ્લોઈ થયા છે. બાજુમાં તમે જોઈ રહ્યા છો કે 4થી 5 બટાકા મેં બાફીને કાપીને તૈયાર રાખ્યા છે. હવે આ બટાકા આપણે સાબુદાણામાં ભેળવી દઈશું. મારી રીત એકદમ જુદી છે અને એકદમ ઇઝી છે, પ્લસ હંમેશા પરફેક્ટ જ સાબુદાણાની ખીચડી બનશે. મોટાભાગના બધા જ મસાલા હું આવી રીતે કોરામાં જ કરી દઉં છું. અહીં બટાકા અને સાબુદાણા ભેગા કરી દેવાના છે, એકબીજાની સાથે ભળી જાય એટલે ઉપર નીચે કરી દેવાના છે. હવે આપણા આમાં માપસર મીઠું, એટલે કે આ હું સિંધવ મીઠું છે એટલે 2 ચમચી જેવું મીઠું મેં એડ કરી દીધું છે. અહીં મેં લગભગ 1.25 ચમચી જેવું મરચું એડ કર્યું છે. હજી મારે લીલું મરચું નાખવાનું છે અને આ બધી જ વસ્તુને આપણે હાથથી ભેગું કરી દઈશું. એટલે મીઠું, મરચું અને સાબુદાણા બટાકા બધું ભેગું કરી અને ટબમાં જ રહેવા દીધું છે. અહીં તમે જુઓ કે મેં 2 મોટા ચમચા તેલ લીધું છે, પણ આગળ મેં એની અંદર કાતરી અને શીંગ તળ્યા છે. સાબુદાણા એકલા નથી બનાવવાના, સાબુદાણા પ્લેટર બનાવવાનું છે. હવે જેવું તેલ થાય એટલે આપણે તેમાં 2 ચમચી જેવું જીરું નાખી દઈશું. સાબુદાણામાં ફક્ત જીરાનો વઘાર જ સારો લાગે છે. ઉપવાસ હોય કે ના હોય, જીરું જ નાખજો. અહીં મેં 2-3 મરચાં કચરી, એટલે કે એનો ભૂકો કરી દીધો અને તેને હું તેલમાં જ નાખી દઈશ. જો નાના બાળકો ખાવાના હોય તો લીલું મરચું ના નાખશો. હવે જે ટબમાં આપણે સાબુદાણા બટાકા ભેગા કર્યા હતા તેને આપણે ડાયરેક્ટલી કઢાઈમાં એડ કરી દેવાના છે. સાથે સાથે એક લીંબુનો રસ મેં કાઢીને રાખ્યો હતો તેને પણ હું આમાં જ ઉમેરી દઈશ. ખટાશ ઉમેરી છે એટલે એની સામે ગળપણ પણ મેં અહીંયા 3થી 4 ચમચી ઉમેરી દીધી છે. ખાટી મીઠી સાબુદાણાની ખીચડી જ સરસ લાગે છે અને સાબુદાણામાં તમે ખાંડ નહીં નાખો તો થોડાક ફીકા લાગશે, એટલે હું તો હંમેશા સાબુદાણાની ખીચડી બનાવું ત્યારે ખાંડ અને લીંબુ નાખતી જ હોઉં છું. હવે બધી જ વસ્તુને ધીરા તાપે આપણે મિક્સ કરવાની છે, એટલે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય. અહીં તમે જુઓ કે આટલા ઓછા તેલમાં પણ સાબુદાણાની ખીચડી સરસ રીતે નીચે ચોંટ્યા વગર તૈયાર થઈ ગઈ છે. અને સાબુદાણાને તો વરાળથી જ બાફવાના છે, એટલે આમાં વધુ પડતી તેલ કે ઘી નાખવાની જરૂર જ નથી પડતી. ડૉક્ટર્સના કહેવા પ્રમાણે સાબુદાણામાં કેલ્શિયમ ભરપૂર હોય છે અને જેના કારણે આપણને જે વુમનને ઓસ્ટિયોપોરોસિસના અથવા હાડકાના પ્રોબ્લેમ થાય છે એટ the letter એજ, એ બધા ઓછા થાય છે. સાબુદાણામાં તમારે કોલેસ્ટ્રોલ ઓછું કરવાની પણ તાકાત હોય છે. ઘણા બધા ફાયદા સાબુદાણાના છે કે જે તમે તમારે ખાતા રહેશો તો તમારી શરીર તમને ચોક્કસ કહેશે કે કઈ કઈ બીમારી તમારી મટી રહી છે.
પ્લસ સાબુદાણાની ખીચડી એવી છે કે તમે રેગ્યુલર ખીચડી જેને માફક ના આવતી હોય, એટલે કે ગ્લુટન જેને માફક ના આવતું હોય, તો તેના માટે આ ખીચડી એક ઉત્તમ આહાર છે. થોડી વાર ઢાંકીને મેં વરાળ થવા દીધી હતી અને વરાળ થાય એટલે સાબુદાણાને, ઘણાને ટ્રાન્સપરન્ટ સાબુદાણા ગમતા હોય છે, તો તમે આ રીતે તેને ટ્રાન્સપરન્ટ પણ બનાવી શકો. ખીચડી તૈયાર થઈ જાય આપણે એટલે તેની ઉપર ધાણા ભભરાવી દઈશું અને બધું હલાઈ કરીને સમજી લો કે આપણે એક ફાંકો ચાખી પણ લઈશું કે સાબુદાણાની ખીચડી કંઈક કેવી બની છે. આની સાથે જે બધા એડિશનલ વસ્તુઓ જે તમારે મેં તૈયાર કરવાની કીધી હતી એ બનાવશો ને તો સાબુદાણાનું પ્લેટર ખાવાની મજા આવશે. લાસ્ટલી આમાં આદું નાખવાનું બાકી રહ્યું છે. આદું વઘારમાં હું નથી નાખતી, કારણ કે એનો સ્વાદ મને જરાય ભાવતો નથી. એટલે આદું હું સાબુદાણાની ખીચડી કે બટાકા પૌવા જે પણ બનાવું એ બની ગયા પછી નાખું છું અને એટલે જ એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ચાલો, તો લારીમાં મળે છે એવી જ સાબુદાણાની ખીચડી આપણે પણ ઘરે પીરસીએ અને એવા જ સ્વાદ અને એવા જ પ્રેઝન્ટેશન સાથે, તો જ તો સાબુદાણાની ખીચડી લારી પર ખાતા હોય એવું લાગશે આપણને. તો મારી સાબુદાણાની ખીચડી તૈયાર થઈ ગઈ છે. એને આપણે પેપર ડીશમાં લઈ લીધી છે અને તેની ઉપર મેં તમને કીધું એમ મેં આ કાતરી આગળ તરી રાખી હતી. એ લોકો આવું પ્લેટર બનાવીને આપે છે ત્યારે આપણને ખાવાની બહુ મજા આવે છે. તો કાતરી તો ઘર છે એટલે તમે હજી બે ચાર વધારે નાખી શકો એમ છો, પણ બહાર તો આટલી જ કાતરી તમને આપે છે. અને સાથે તળેલા સિંગદાણા મીઠા મરચાંવાળા એ પણ આની સાથે ભભરાવીને આપે છે. પ્લસ તીખું ખાનારા જે હોય ને એની માટે બે મરચાં પણ મૂકી આપે છે. તો હું તો અહીંયા તમને એક લાલ અને એક લીલું મરચું ભભરાઈ આપીશ. આવી રીતે તમે સાબુદાણાનું પ્લેટર લંચ બોક્સમાં આપો અથવા ડિનરમાં બનાવો ને તો પણ બધાને બહુ જ મજા આવે છે. અને સાથે આપણે ઘરનું દહીં તો બનાવેલું જ હોય. બસ, તો સાબુદાણાને હવે તમારા રોજિંદા જીવનમાં લાવી દેજો. સાબુદાણાના અઢળક ફાયદા છે. એ ડૉક્ટરનો વિડીયો હું ચોક્કસ ડિસ્ક્રિપ્શનમાં તમારી સાથે શેર કરું છું, એ સાંભળજો અને એને ખાજો.